ગુજરાતી સંગીત જગતમાં એક અવાજ એવો છે જે સીધો દિલ સુધી પહોંચે છે અને એ અવાજ છે રાકેશ બારોટનો. પરંતુ આજે વાત માત્ર તેમના ગીતોની નથી, આજે વાત છે તેમની જિંદગીની સૌથી મોટી તાકાતની, તેમના પત્ની મનિષાબેનની. સ્ટેજ પર દેખાતો આત્મવિશ્વાસ, સક્સેસની પાછળનો સ્મિત અને દરેક મુશ્કેલ સમયમાં અડગ રહીને ઊભો રહેલો હિંમતભર્યો સાથ, આ બધાની પાછળ એક શાંત શક્તિ છે, મનિષાબેન. જ્યારે Rakesh Barot સંઘર્ષના રસ્તે હતા, ત્યારે મનિષાબેન માત્ર પત્ની નહીં, પરંતુ એક મિત્ર, એક સલાહકાર અને એક મજબૂત આધાર બની રહ્યા. પ્રોગ્રામોની દોડધામ હોય અથવા થાક ભર્યા દિવસો, મનિષાબેન દરેક પડાવે તેમની સાથે રહ્યા. અહીં આવે છે સાચો ટ્વિસ્ટ. Rakesh Barot ખુદ માને છે, જો મનિષાબેનનો સાથ ન મળ્યો હોત તો આજે આપણે જે રાકેશ બારોટને ઓળખીએ છીએ એ બનવું શક્ય ન હોત. આજની તેમની સફળતા પાછળ મજબૂત લગ્નજીવન અને એક સમર્પિત જીવનસાથીનો મોટો હિસ્સો છે. હવે તમે કહો, તેમની આ રિયલ લાઈફ સ્ટોરી કેવી લાગી? કમેન્ટમાં જરૂર લખજો.